કોંગ્રેસ પક્ષના કાર્યકર પાર્ટી છોડીને આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા હોવાની વાત પર પાલિકામાં વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે જણાવ્યું હતું કે કોંગ્રેસનો કાર્યકર પક્ષને વફાદાર હોય છે અને વફાદાર સૈનિકની માફક સદાય કોંગ્રેસને વરેલો રહેશે. કોંગ્રેસ પક્ષના કેટલાક કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટીમાં તરસાલી ખાતે આયોજિત એક કાર્યક્રમમાં જોડાયા હોવાનો અહેવાલ પ્રસિદ્ધ થયા બાદ સિનિયર કોંગ્રેસના નેતા અને પાલિકામાં કોંગ્રેસના નેતા એવા ચંદ્રકાંત શ્રીવાસ્તવે પોતાની પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે કોંગ્રેસના કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટીમાં જોડાયા હોવાના અહેવાલો સદંતર ખોટા છે. જો એવું હોય તો જે હોદ્દેદારો કે કાર્યકર્તા આમ આદમી પાર્ટીમાં જોડાયા હોય તો તેના નામ જાહેર કરવા જોઈએ, પરંતુ હકીકત એ છે કે પક્ષનો કાર્યકર્તા કોંગ્રેસ પક્ષને વફાદાર છે અને રહેશે, એ કોઈ પણ લાલચ સાથે બીજા પક્ષમાં નહીં જોડાય.
સમાચાર માધ્યમથી અને ખાસ કરીને ટીવીના સમાચાર માધ્યમથી એવું જાણવા મળ્યું છે કે 16 નંબર, 17 નંબર, 19 નંબરના કાર્યકર્તાઓ આમ પાર્ટીમાં જોડાયા છે. પણ એના નામ હોય ને, તમે નામ તો ડિક્લેર કરો, કોણ જોડાય છે, કોણ પદાધિકારી જોડાય છે, કારણ કે જેની પાસે પદ હોય એનું નામ હોય. પાછા તમે કહો છો કે કોંગ્રેસવાળાથી વિપરીત મુખ થઈને જાય છે, તો કોંગ્રેસના તો આમ 7 કોર્પોરેટર છે. સવાલ એ છે કે કહેવું કરણી અને કથનીમાં બહુ ફરક હોય છે. આમ આદમી પાર્ટી જ્યારે સત્તામાં નહોતી ત્યારે એમને નામ લીધું છે કે ભાઈ એમના કહેવાથી અને એમની જે લોકચાહના છે અને એમણે જે કામ કર્યું છે એના લીધે જોડાય છે. તો આપને યાદ હશે કે દિલ્હીની અંદર આમ આદમી પાર્ટી અને પેલા શું નામ ઉપવાસ પર ઉતરેલા, ના ના ના, હે અન્ના હજારે અને આખી ટીમ, મોટા મોટા લોકો હતા અંદર. અને એમનો મોટો ધ્યેય શું હતો? એમનો મોટો ધ્યેય હતો કે અમે લોકપાલ લાવીશું. લોકપાલ એટલે ભ્રષ્ટાચારની સામે લડવાનો એક અધિકાર, જેની અંદર એમને સારામાં સારે ભ્રષ્ટાચાર કર્યો તો સીધો જેલમાં નાખી દેવો કાયદો લાવવાના હતા. એના પછી અન્ના હજારે ક્યાં જતા રહ્યા, કેટલા લોકો હતા અંદર તમે જોઈ લો. તો કોણે શું કર્યું છે લોકોની સામે છે. કોંગ્રેસ પાર્ટી કોઈના કાર્યકર્તા તોડીને નહીં, કોઈને ગુમરાહ કરીને નહીં, જૂઠું બોલીને પાર્ટી નથી આવી. આ દેશની આઝાદીની અંદર ગોલી ખાઈ, ફાંસી, ગોલી ખાઈ, લાઠી ખાઈ, સત્યાગ્રહ કરે, ફાંસીને કે ફાંસી કે ફાંસીના માચડા ઉપર ચડી ગયા અને લડતા રહ્યા દેશની આઝાદી માટે.
કેટલા લોકોએ, અમારા મોટા મોટા નેતાઓએ કારાવાસ ભોગવ્યો છે. જવાહરલાલ નહેરુ જેવા નહેરુએ પણ 1000 ઉપર દિવસમાં કારાવાસ ભોગવ્યો છે. કોઈ એવા નેતા બાકી નથી જે લાલ બહાદુર શાસ્ત્રી હોય કે સરદાર વલ્લભભાઈ પટેલ હોય કે ગમે તે હોય નેતા હોય, બધા જેલવાસ તો ગયા જ છે. પણ આઝાદીની લડાઈથી ટસથી મસ નહીં થયા. દેશને આઝાદ કરાયો અને દેશને સારી રીતે ચલાવ્યું બી. આ બધું જે કંઈ જોઈ રહ્યા છે કોંગ્રેસના શાસનમાં છે. IT હોય, પછી તમારે મોટી મોટી કોલેજો હોય, શિક્ષા હોય, આરોગ્ય હોય, બધા વસ્તુની અંદર પણ કોઈ દિવસ ગપ્પા મારવાવાળી કોંગ્રેસે વાત નથી કરી. જ્યાં સાચી વાત હશે અને કબૂલ બી કરી હશે, કન્ફેસ બી કરી હશે. જેમ રાજીવ ગાંધીએ કીધું કે હમ લોગ યહાં સે 1 રૂપિયા ભેજતે હૈ તો લોકો તક 15 પૈસા મિલતા હૈ. એ કન્ફેસ કરવાવાળી વાત છે. લોકો જેવી વાત નહીં કે અમે આ કર્યું ને તે કર્યું ને બધા પર પોસ્ટર નહીં લગાડવાના. આજે મારા જેવો કાર્યકર્તા આજે 38, 36, 38 વર્ષ થયા કોર્પોરેશનમાં, પણ એક બાંકડા પર મારું નામ નહીં હોય. પહેલાં કાર્યકર્તા બનો અને કાર્યકર્તા કયા કાર્યકર્તાના ફોટા તો બતાડો ભાઈ કે આ કાર્યકર્તા જોડાયા છે. અમે તો કહીએ છીએ કે અમે લોકો હિંસામાં નહીં પણ અહિંસામાં મારનારી પાર્ટી છે. ગમે તેટલું દુઃખ આવ્યું હશે પણ પોતાના સિદ્ધાંતો નથી તોડ્યા અને દરેક પાર્ટી સિદ્ધાંત ઉપર ચાલે છે. તમારો સિદ્ધાંત શું છે એ લોકોને ખબર છે, દરેક પાર્ટીનો સિદ્ધાંત ખબર છે. અને જે કોંગ્રેસ પાર્ટીમાં સિદ્ધાંતથી વળેલો હશે તે કોઈ દિવસ પાર્ટી નહીં છોડે, ગમે તેટલો બી પ્રોબ્લેમ થયા હશે તો. મને એવું લાગે છે કે જે લોકોની વાત કરતા હોય કાં તો એમના નામ જાહેર કરો અને જેને પાર્ટી છોડી હોય એ સિદ્ધાંતથી વળેલો નહીં હોય. કારણ કે वो કહે છે ને કે માખી ગુડ મેં ગળી રહે, પંખ રહ્યો લિપટાય, હાથ મરે ઓર સિર દુને, લાલચ બુરી બલાય. કોઈ લાલચથી જાય માણસ, કોઈ હોદ્દાના લીધે જાય, પણ કોંગ્રેસ પાર્ટીનો કાર્યકર્તા સિદ્ધાંતથી વળેલો હોય એ કદાપી સત્તાની લાલચમાં અને કોઈ બી લાલચમાં જાય નહીં, એવું મારું સ્પષ્ટ માનવું છે. અને કોંગ્રેસનો કાર્યકર્તા દરેક આખા રાજ્યની અંદર, આખા દેશની અંદર એનો કાર્યકર્તા મળશે, લડી રહ્યો છે. પહેલાં કહેતા હતા કોંગ્રેસ મુક્ત ભારત, તો 40ની જગ્યા 100 થઈ ગઈ. એટલે वो બોલતે ને ધીરે ધીરે રે મના ધીરે સે સબ કુછ હોય, કબીરા સીંચે 100 ઘડા ઋતુ આએ ફલ હોય. જ્યારે ધીમે ધીમે લોકોને વાત ખબર પડશે કે સાચી દિશામાં કોણ દેશ ચલાવી શકે છે, ત્યારે ખબર પડશે. કારણ કે અત્યારે તો પરમનન્ટ નોકરી ખતમ થઈ ગઈ, કોલેજોની ફીસ બઢી ગઈ, ડુપ્લિકેટો બધી પેપરો લીક થઈ જાય, ડુપ્લિકેટો બધી ઓફિસો ઊભી થઈ ગઈ, ડીએસપી નકલી તો કમિશનર નકલી તો પોલીસ નકલી તો તમારે પેપર ફૂટી જાય, મોટી મોટી ઓફિસો ખુલી જાય, એવું કોંગ્રેસે કદાપી કર્યું નથી. અને એમને બી સત્તા ચલાવી છે. જે લોકો અત્યારે ટીવી Media માં બોલી રહ્યા છે એમની દશા શું થઈ એ તમે જાણો છો. પહેલાં શું કહેતા હતા કે ભાઈ હું બંગલો નહીં લઉં, હું કાર નહીં લઉં, હું આ નહીં લઉં, ને પછી બધું લીધું. એવું કોંગ્રેસ પાર્ટી એકવાર સિદ્ધાંતથી નક્કી કરી દે ને. સોનિયાજીને પ્રાઇમ મિનિસ્ટર બનતા હતા પણ નથી બન્યા, મેરે કો નહીં બનના હે. તો એવા સિદ્ધાંતથી ભરાયેલી પાર્ટી કદાપી કોણ જાય છે એની પરવા નથી કરતું, પણ જો બતાડતા હોય તો એ કાર્યકર્તાને બી બતાડવું જોઈએ એવું મારું માનવું છે. અને કોઈ બી કાર્યકર્તા હોય એ કંઈ બી જવા માટે એ છે, પણ સિદ્ધાંતથી વરેલો કાર્યકર્તા કદાપી કોઈ પાર્ટીમાં નહીં જાય એવું મારું સ્પષ્ટ માનવું છે.